અંકલેશ્વરમાં ગત રોજ એક મહિલા હાંસોટ રોડ પર આવેલ સેફરોનથી મોદીનગર વચ્ચેના રોડ પર રિક્ષાની રાહ જોઈ હંસાબેન કાપડિયા ઊભા હતા. દરમિયાન એક રિક્ષા આવી ઊભી રહેતા તેમાં ત્રણ ઈસમ અને એક મહિલા બેઠા હતા. તે રિક્ષા આવી ઊભી રહેતા તેઓ રિક્ષામાં બેઠા હતા. દરમિયાન તેમની નજર ચૂકવી અંદર રહેલા ઈસમોએ બે તોલાની સોનાની ચેન તોડી લીધી હતી અને હંસાબેનને ઉતારી ફરાર થઈ ગયા હતા. આ અંગે હંસાબેન કાપડિયા દ્વારા શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જે અંગે ભરૂચ એલસીબી પોલીસની ટીમ પણ તપાસ શરૂ કરી રિક્ષા અને અંદરના ઈસમોનું વર્ણનના આધારે ટેકનિકલ સર્વેલન્સ સાથે સીસીટીવી ફૂટેજ તપાસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ જૂના બોરભાઠા પાસે વાહન ચેકિંગ શરૂ કર્યું હતું. દરમિયાન વર્ણનના આધારે રિક્ષા આવી ચડતા પોલીસે કોર્ડન કરી રોકી હતી. પોલીસે રિક્ષામાંથી અમરેલીના ભરત મગન સોલંકી, મીરાનગર સારંગપુરના અને મૂળ સુરેન્દ્રનગરના તાતાભાઈ વાઘરી, ભરૂચ નવા બસ ડેપો ઝૂંપડપટ્ટીમાં રહેતા સંજય રાઠોડ અને રેખા ગોપાલ ચુડાસમાને ઝડપી પાડ્યા હતા અને તેમની અંગઝડતીમાંથી સોનાની તુલસી માળા મળી આવી હતી. પોલીસે તમામની અટક કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યા હતા અને તેમની પાસે પાંચ મોબાઈલ, ઓટો રિક્ષા અને સોનાની માળા મળી કુલ એક પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી.